સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાથી કુડાને જોડતો મુખ્ય રસ્તો બંધ કરી દેવાતા રાહદારીઓને ભારે હાલાકી. ધ્રાંગધ્રા કુડા રોડ એકાદ મહિનાથી બંધ કરી દેવાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ધ્રાંગધ્રા તાલુકાના 7થી 8 ગામોને જોડતો મુખ્ય રસ્તો બંધ. ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા પણ ગામોમાં ન પહોંચતી હોવાનો રાહદારીઓનો આક્ષેપ. પ્રાથમિક વૈકલ્પિક કોઈ ડાયવર્ઝન પણ આપ્યું ન હોવાનો રાહદારીઓનો આક્ષેપ છે. હાલ આપણે ઉપસ્થિત સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં. ધ્રાંગધ્રાથી જે કુડા તરફનો રસ્તો જાય છે તે લગભગ એકાદ મહિનાથી બંધ છે. તંત્રના વાંકે અહીં જે સમગ્ર ગુજરાતમાં પુલ દુર્ઘટના બની હતી તેના કારણે આ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. ત્યારે કેટલાક રાહદારીઓ આપણી સાથે ઉપસ્થિત છે, ત્યારે તેઓની પાસે જાણવાનો પ્રયત્ન કરશું કે તેઓને શું તકલીફો પડી રહી છે. જી, જણાવશો કાકા, તમારું નામ શું છે, કયા ગામના છો?
બહાદુર સિંહ અનોપસિંહ ઝાલા, સત્તાપરના. બરોબર, અમારે તકલીફ તો મોટી જ છે. અત્યારે કોઈ આ તો ડિલિવરી જો બૈરું લાવવું તો વચ્ચે ને વચ્ચે ડિલિવરી થઈ જાય એવું છે. ત્રણ જણા હાલે એવું નથી. સારું કોઈ બીજા તો આમ બરાબર નાના વાહન તો ઠારું કઈ હાલેવા નથી. મોટા વાહન તો ગમે ઈ કરશે, પણ નાના વાહન તો ઠારું કઈ હાલેવા નથી. બહુ મોટી જબરી તકલીફ છે. આની ગમે એમ કરીને વિનંતી કરીને ચાલુ કરે.
તંત્ર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ડાયવર્ઝન આપ્યું, ડાયવર્ઝન આપ્યું છે કે નથી આપ્યું?
ના, નથી સાચું આપ્યું. ડાયવર્ઝનમાં કઈ ઠેકાણું નથી. જોવા આવો તો આવે ઉપરથી તંત્ર, હું દેખાડી દઉં. બહાદુર સિંહ અનોપસિંહ ઝાલા બોલે સત્તાપરના.
જ્યારે આ પુલ બનાવવામાં આવ્યો હતો ત્યારે અહીંના એન્જિનિયરો પણ હાજરમાં હોય, ત્યારે તેઓની પણ જે અહીંયા ફરજ હોય છે કે અહીં ધ્યાન દેવામાં આવે, ત્યારે ભ્રષ્ટાચારના વાંકે અહીં લોકોની મોટી પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે કેટલાક બીજા આપણે રાહદારીઓ આપણી સાથે ઉપસ્થિત છે. શું ભાઈ, તમારું નામ ને કયું?
મારું ગામ જેસડા, હું જેસડા ઉપસરપંચ. હાલ અત્યારે શેવાળા ગામને બહુ તકલીફ પડી રહી છે, જેના કારણે પુલ દુર્ઘટના, એના કારણે અત્યારે રસ્તો ફરીને બહુ નીકળ્યો છે. એના કારણે જો એ લોકો મજૂરિયા છે, જેની આગળ કોઈ સાધન નથી, ઠીક છે, કોઈ દવાખાનાના કાર્ય આવી ગયા તો એના કારણે બહુ દુર્ઘટના બને છે અને કોઈ ટાઈમસર પહોંચી શકતા નથી. એના કારણે કોઈ બીજો પ્રોબ્લેમ આવી જાય છે. ઠીક છે, તો અમે સરકાર આગળ એવી માંગ કરી છે કે ટૂંક સમયમાં આ રસ્તાનું કોઈક નિરાકરણ કાઢે અને વહેલી તકે એનો નિર્ણય લાવે.
અંદાજે કેટલા ગામોને આ તકલીફ હશે? આ રસ્તો કેટલા ગામને પસાર થતો હશે?
અંદાજે કમસે કમ 15થી 20 ગામને આ તકલીફ પડે છે અને આ રસ્તો 15થી 20 ગામને જોડે છે, કારણ કે આ રસ્તો ઠેઠ ઠીકર સુધી નીકળેલ છે. ઓકે.
ત્યારે અહીં જે પ્રાથમિક જે સુવિધા હોય, એમ્બ્યુલન્સની ઇમરજન્સી સેવા, તે પણ અહીં મળતી નથી, તેઓનો પણ ગ્રામનો આક્ષેપ છે. ત્યારે અહીં વહેલી તકે આ બ્રિજનું સમારકામ શરૂ કરવામાં આવે. લગભગ એકાદ મહિનાથી બંધ છે. ધ્રાંગધ્રા, કુડા, નિમકનગર, એંજાર સહિતના ગામોને જોડતો મુખ્ય રોડ છે. ત્યારે અહીં મોટી લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે નર્મદા વિભાગના અધિકારીઓ ઝડપથી અહીં સમારકામ કરવામાં આવે અને પુલ જલ્દીથી શરૂ કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે.
હાલ આપણે ઉપસ્થિત છીએ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં. ધ્રાંગધ્રા અને કુડાને જોડતો રસ્તો છે હાલ લગભગ એકાદ મહિનાથી વધુના સમયથી બંધ કરવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં જે પુલ જે દુર્ઘટના બની હતી તેમાં કારણે અનેક બ્રિજોને બંધ કરવાની તંત્રને ફરજ પડવામાં આવી છે. ત્યારે ધ્રાંગધ્રા અને કુડાને જોડતો મુખ્ય રોડ છે તે લગભગ બંધ કરવામાં આવ્યો છે. તેના કારણે અહીંના રાહદારીઓને ખૂબ જ હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે જાણો આપણે અહીંના રાહદારીઓ આપણી પાસે કેટલાક ઉપસ્થિત છે, તેઓની પાસે જાણવાનો પ્રયત્ન કરશું. શું તકલીફ પડી રહી છે?
આમાં માણસને ડિલિવરીનો કેસ આવ્યો હોય કે કોઈને અટક આવ્યું હોય કે કોઈને બીમારી હોય, આજે માણસ અટક આવ્યો ને રસ્તામાં ગુજરી જાય તો એનો જવાબદાર કોણ? આ પુલ બંધ કરવાથી. આ તમે પુલ તમે બંધ કર્યો તો રસ્તો એનો તમે હરખો બનાવો. આજ સુરેન્દ્રનગર રોડ બનાવ્યો છે, એવી રીતે બનાવી નાખો.
લગભગ કેટલાક સમયથી બંધ હશે આ બ્રિજ?
આ 1.5 મિનિટથી 1.5-2 મિનિટથી બંધ છે. આજ માણસના સાધન તૂટે છે તોય માણસ હાલ્યા રાખે છે. આ તમે એકવાર બાલા હનુમાનથી કંટાવા ગામ લગીને આવો, વધારે નહીં, ભલે મારી રિક્ષા તૂટતી.
આ એક રિક્ષા ચાલક ભાઈ છે, તેઓની પણ વેદના છે કે અહીં જે તેઓને જે ચાલવા માટે જે રોડ છે પણ તે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, તે ખરેખર કોઈ ડાયવર્ઝન છે જ નહીં. રાત્રિના સમયે પણ તેઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે કેટલાક એક ભાઈ હજી આપણી સાથે ઉપસ્થિત છે. શું ભાઈ, તમારું નામ ને શું કહેશો?
ત્રિકમભાઈ બળદેવ, ગામ નરાળી.
શું મુખ્ય સમસ્યા શું છે તમારી?
સમસ્યા તો બધાને જો ખબર છે. સમસ્યા જો વાહન વાળાને ફૂલ દવાખાનાનો તકલીફ હોય કે અમારા ગામમાં જો આ ગામડા વિસ્તારના કે બનાવ બને તો રિક્ષા વાળા તાત્કાલિક આવે હિંમત કે અમારે હાલે નહીં.
આજે 108 આવવા તૈયાર નથી.
હા, 108 આવવામાં આવે કદાચ વાર લાગે એમ તો ત્યાં તો અહીંયા બધું દવાખાના જવામાં મોડું થઈ જાય, કઈ એટેક હોય કઈ બીમારી બીજી હોય આ તે ના. આ જેસીબી અકાવી ગમે કરે રસ્તો સારો તો વાહન વાળા દોડીને આવે, કોઈ દવાખાના જાવ બીજું ત્રીજું અમારા જીવન દરરોજ જાવ, અમારે ઉપાધિને દવાખાના વાળાને તકલીફ પડે, બાઇક વાળાને કઈ ઉપાધિ નહીં, મોટું વાહન લઈ જાવ રિક્ષા વાળાને તો ભાડા વધી જાય, 40 રૂપિયા ક્યાં તો કોઈ ના આવતું, એક પેસેન્જરના 20 રૂપિયા તેમ 40 રૂપિયા કરીને તો રિક્ષા વાળા પોષણ નથી થતું.
અંદાજે કેટલાક ગામોને આ તકલીફ પડી રહી છે?
8 થી 10 ગામને તકલીફ.
આપણી સાથે બીજા પણ એક ભાઈ છે, તેઓને પણ પૂછવાનો પ્રયત્ન કરશું કે તેઓ દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે. શું તમારું નામ ને શું કહેશો?
મારું નામ હિંમતભાઈ રામજીભાઈ વિરેન્દ્રગઢ. આ કેનાલ ઉપર ખાલી એક સાઈડ હમી કરી નાખે ને તો માણસોને રિક્ષા નાના વાહન જઈ શકે, નાના વાહન આવી શકે, કોઈ દવાખાનાવાળાને કોઈ તકલીફ ન પડે. તો હવે દવાખાના કંટાવાળો રસ્તો રહ્યો એ તો જરાય હાલેવો જ નથી, ગાડીઓ ભરી રહે, રિક્ષા તો આમથી ન ચાલે, બરોબર? તો ખાલી કેનાલ ઉપર એક 5 કલાક જેસીબી મરાવી દે તોય પણ રસ્તો કમ્પ્લીટ થઈ જાય.
તો
અંદાજે કેટલા ગામોને તકલીફ પડી રહી છે?
8થી 10 ગામ વાળાને તકલીફ પડે છે, એની વાત જ આવજો. દોઢ મહિનો છે પબ્લિક હેરાન થાય છે. અને રાત્રિના સમયે જંગલમાંથી હાલવાનું, કોઈ એકલા કોઈ બૈરા છોકરા હોય તો પબ્લિક કેટલું હેરાન થાય એની વાત જ જવા દો, બહુ પબ્લિક હેરાન થાય.
આ ડાયવર્ઝનના કારણે મહિલા સુરક્ષાની વાતો કરતી સરકારને કહેવા માંગીએ છીએ કે આપ જો અહીં મહિલાઓ જ્યારે રાત્રિના સમયે પસાર થાય ત્યારે તેઓને પણ હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે અહીંના રાહદારીઓ કેટલાક આપણી સાથે ઉપસ્થિત છે, ત્યારે તેઓ હજી એક રાહદારીઓ છે, તેઓને પણ પૂછવાનો પ્રયત્ન કરશું. શું તમારું નામ છે, શું કહેશો?
લાલાભાઈ ભરવાડ.
શું અહીં તમને જે રોડ બંધ કરવામાં આવ્યો છે, શું કહેશો?
રોડ બંધ કરવાના લીધે અમારે કોઈ ઇમરજન્સી દવાખાનું હોય, કોઈ પણ જગ્યાએ ઇમરજન્સીમાં જવાનું થાય તો બહુ તકલીફ પડે છે. ડાયવર્ઝન એવું છે અને જંગલમાંથી રસ્તો જાય છે. કોઈ રાત્રિના સમયે એકલું જવાનું થાય તો પણ બહુ તકલીફ જેવું કામ છે. હા,
એમ્બ્યુલન્સ પહોંચે છે કે નથી પહોંચતી તમારે ગામ?
એમ્બ્યુલન્સ તો આવે જ નહીં ને સાહેબ. આમાં વાહન બીજા નાના ટુ વ્હીલ લઈને જવામાં તકલીફ પડે છે તો એમ્બ્યુલન્સને ક્યાંથી આવે?
ત્યારે ધ્રાંગધ્રાથી કુડા તરફના જોડતો જે અંદાજે 7 થી 8 ગામો છે તેઓને અહીં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લગભગ એકાદ મહિનાથી પણ વધારે સમયથી આ રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તે પણ ડાયવર્ઝન હાવ રોડ બેકાર હાલતમાં હોય અને રાત્રિના સમયે લાઇટની પણ વ્યવસ્થા ન હોય, તેથી રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શાહરૂખ સિપાઈ, ZALAWAD NEWS EXPRESS, Surendranagar.